મેઘરજ નગરના પોસ્ટ ઓફિસ રોડ પર વાનરનો આતંક જોવા મળ્યો. આવતા જતા રાહદારીઓ પર હુમલો કરી લવરા ભરી લહુલુહાણ કર્યા. આજે તારીખ ઓગણીસ માર્ચ સવારે અગિયારથી બપોરના એક વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ નગરના પોસ્ટ ઓફિસ રોડ પર વાનરે આતંક મચાવ્યો હતો. હિંસક બનેલા વાનરે રાહદારીઓને ધક્કા મારી તેમને લવરા ભરી લહુલુહાણ કર્યા હતા, જેને લઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. વાનર હિંસક બનતા ત્યાંથી પસાર થતા લોકોને ધક્કા મારી લવરા ભરી બચકા ભરવાનું પ્રયાસ કરી રહ્યું હતું. વાનરને જોઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. નોંધનીય છે કે મેઘરજ નગરના મદની સોસાયટી સહિતના વિસ્તારોમાં શ્વાનનો પણ એટલો જ આતંક જોવા મળે છે, ત્યારે આજે પોસ્ટ ઓફિસ રોડ પર હિંસક વાનરે આતંક મચાવ્યો હતો.